કેમ છો મિત્રો? હું છું Dr. Tarun Banker અને આજે આપણે વાત કરીશું 2024ની મોસ્ટ અવેટેડ ફિલ્મ kalki 2898 એડીની. આપણને એ વાત ખબર જ હશે કે મહાભારતનું યુદ્ધ પૂર્ણ થયા પછી અશ્વત્થામાએ અભિમન્યુની ગર્ભવતી પત્ની ઉપર બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કરીને પાંડવ કુળનો નાશ કરવાનો પ્રયત્ન કર્યો હતો, ત્યારે ભગવાન કૃષ્ણએ અજન્મ બાળકને બચાવીને અશ્વત્થામાને અમર રહેવાનો શ્રાપ આપ્યો હતો. અને આ જે kalki ફિલ્મની વાર્તા છે એ મહાભારતનું યુદ્ધ થયાના 6000 વર્ષ પછી શરૂ થાય છે, જ્યારે ગંગા પૂર્ણપણે સુકાઈ ગઈ છે, કોઈ પણ વૃક્ષ ઉપર પાંદડું પણ વધ્યું નથી, એવી અકળ સ્થિતિ વચ્ચે આ ફિલ્મ શરૂ થાય છે. હિન્દુ માઇથોલોજી અનુસાર કાશી એ વિશ્વનું સૌથી પૌરાણિક શહેર છે અને હવે વિશ્વનું સૌથી છેલ્લું શહેર પણ. કાશીની આસપાસ વણાયેલી આ કથામાં કાશીમાં જ કોમ્પ્લેક્સ અને સંબાલા નામના બે યુનિટ છે અને ત્યાં વસતા લોકોની વાત આ ફિલ્મમાં કરવામાં આવી છે. જોકે આ ફિલ્મ આમ તો મૂળ એક્ટર એટલે કે મુખ્ય કલાકાર prabhas છે, પરંતુ જ્યારે જ્યારે amitabh bachchanની એન્ટ્રી પડે છે ત્યારે અમિતાભ સ્ક્રીન ઉપર છવાઈ જાય છે. જો ફિલ્મના સ્ક્રીન ટાઈમની વાત કરીએ તો prabhas સૌથી વધુ વાર દેખાય છે અને આખી ફિલ્મ તેની આસપાસ ફરે છે, પરંતુ amitabh bachchanએ એમની એક્ટિંગ અને પાત્રના કમાલથી એવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે કે ફિલ્મ તેમની આસપાસ ફરે. આ ઉપરાંત ફિલ્મમાં deepika પદુકોણ, shobhna અને ખૂબ નાનકડી ભૂમિકામાં kamal hasan છે. આ સાથે આ ફિલ્મની અંદર rajamauli અને ramgopal verma સહિત દક્ષિણ ભારતના અનેક દિગ્ગજ કલાકારોએ કેમિયો કર્યો છે અને એ જ આ ફિલ્મની હાઇલાઇટ છે, કારણ કે ખૂબ મોટી સ્ટારકાસ્ટ, ખૂબ ભવ્ય સેટ્સ, vfx, કમ્પ્યુટર ગ્રાફિક્સ અને જે ઇમેજિનેશન છે એ એટલી હદની પાર જાય છે કે આપણને એ મેસ્મરાઇઝ કરે છે. પરંતુ ફિલ્મનું જો સૌથી નબળું પાસું હોય તો તેની ગૂંચવાડાભરી સ્ટોરી લાઈન. અને તમે જો બહુ જ સચોટ અને સજાગતાથી આ ફિલ્મને ન જુઓ તો ફિલ્મની વાર્તા સાથે રિલેટ કરવું તમારા માટે ખૂબ અઘરું બની જાય છે. મિત્રો, આ ફિલ્મ વિશે બે એક્સ્ટ્રીમ ઓપિનિયન આવ્યા છે.
એક મિત્રએ ફેસબુક ઉપર લખ્યું કે વિડીયો ગેમ જેવી ફિલ્મ છે, તો બીજી જગ્યાએ લખાયું કે તમે આ ફિલ્મની સાથે રિલેટ નહીં કરી શકો. આપણે સોશિયલ મીડિયા ઉપર આ ફિલ્મ વિશે જે વાત થઈ એ આજથી આપણે જે એક નવું સેક્શન શરૂ કર્યું છે સોશિયલ મીડિયાના બારણેથી, તેમાં આપણે એની વિશેષ વાત કરીએ. રજનીકાંતે દિગ્દર્શક nag ashwinને ફિલ્મને જુદા જ લેવલ પર લઈ જવા માટે અભિનંદન પાઠવ્યા છે. ફિલ્મ ક્રિટિક સર્કલ ઓફ ઇન્ડિયાએ ભવ્ય સેટઅપ અને કમાલના એક્શન સીનની વાત કરી છે. ધ હિન્દુએ amitabh bachchan અને prabhasની એક્ટિંગ અને nag ashwinના દિગ્દર્શનના વખાણ કર્યા છે. દર્શક જેનિસ શેઠે ઇન્ટરવલ પહેલાના બકવાસ અને ઇન્ટરવલ પછીની શાનદાર રજૂઆતની વાત કરી છે. nag ashwinના નિર્દેશનમાં બનેલી આ ફિલ્મમાં ઘણા પ્રતિકાત્મક દ્રશ્યો લેવામાં આવ્યા છે. માનો કે જ્યારે પાંડવોનો અંત થાય ત્યારે નાનકડા છોડને કચડવાનો સીન હોય, કે જ્યારે કલયુગ એની ચરમ ઉપર છે ત્યારે એક એવો સંવાદ આવે કે કાશી મેં અબ ભગવાન પર બેન હૈ, અને એનાથી જ ખબર પડે, કારણ કે કાશી એ પુણ્યભૂમિ છે અને વિશ્વનું સૌથી પહેલું શહેર છે, ત્યાં ભગવાનને બેન કરાય એટલે આપણે સમજી લઈએ કે સ્થિતિ કેવી છે. અભિનયની વાત કરીએ તો amitabh bachchan છવાયા છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. prabhas પહેલા ભાગમાં એટલે ઇન્ટરવલ પહેલા બહુ જ ધીમો લાગે છે, બહુ જ પ્રોટોટાઇપ લાગે છે, પરંતુ બીજા ભાગમાં એટલે ઇન્ટરવલ પછીના ભાગમાં prabhas અને amitabh bachchanના જે ફાઇટ સીન છે, આખી ટેકનિકને કારણે જે આખી એક આભા ઊભી થાય છે અને અંતમાં prabhas મૂળ કોણ છે, એનું આમ ફિલ્મમાં નામ ભૈરવ છે, ભૈરવા, પરંતુ એ એકચ્યુઅલી કોણ છે એ જ્યારે રિવીલ થાય છે ત્યારે દર્શકોને મજા પડે છે અને લગભગ ત્યાં જ ફિલ્મનો અંત થાય છે અને તમને એક ક્લુ એવી મળી જાય છે કે આ ફિલ્મની પાર્ટ 2 બહુ જલ્દી આવશે. deepika પદુકોણે ખૂબ સરસ ભૂમિકા ભજવી છે અને ભલે એનું પાત્ર નાનું છે પરંતુ ફિલ્મમાં બહુ જ અગત્યનું છે. shobhnaએ પણ બહુ સરસ નાનકડી ભૂમિકા ભજવી છે. પરંતુ આ ફિલ્મની હાઇલાઇટ જો હોય તો એનું કમ્પ્યુટર ગ્રાફિક્સ છે, વિઝ્યુઅલ ઇફેક્ટ્સ છે, ઇમેજિનેશન છે, સેટ ડિઝાઇન છે, મશીનરીથી આખી જે ઘટનાક્રમ ઊભો કર્યો છે, તમને ઘણા દ્રશ્યો અને ઘણા મશીન્સ એવા લાગે કે જે આપણી કલ્પનાની બહાર હોય. કદાચ આપણે કોઈક અંગ્રેજી ફિલ્મોમાં આ પ્રકારના મશીન કે આ પ્રકારનું ઇમેજિનેશન જોયું હોય, એ પ્રકારનું ઇમેજિનેશન આપણી ભારતીય ફિલ્મમાં કદાચ પહેલી વાર આવ્યું છે. આ ફિલ્મ બહુ અદ્ભુત છે કે બહુ જોરદાર છે એવું કહેવાનો કોઈ મતલબ નથી, પરંતુ હા, આ ફિલ્મ નબળી પણ નથી અને ખરાબ પણ નથી, એવરેજ ફિલ્મ છે. એટલે જે સિનેમાના દર્શકો છે અને જેને આ પ્રકારની vfx અને સીજી જોવી છે, અને આ ફિલ્મ 3Dમાં પણ રિલીઝ થઈ છે, તો 3Dમાં અને સિનેમાઘરમાં આ ફિલ્મની ઇફેક્ટ કંઈક જુદી જ હશે. અંતે આખી ફિલ્મને હું એક જ લાઇનમાં વર્ણવું તો માનવ, મશીન અને મહાભારતની વાત. આજનો આ એપિસોડ પૂર્ણ કરતા પહેલા અંતે ફરી એકવાર કહીશ, મેરે પાસ માં હૈ સિનેમા.